નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરમાં ઉચ્ચ એજન્સી દ્વારા વહેલી સવારથી દરોડા પાડવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર અને એક નાયબ મામલતદારના નિવાસસ્થાને તપાસ શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં ઉચ્ચ એજન્સી દ્વારા વહેલી સવારથી જ દરોડા પાડવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર અને એક નાયબ મામલતદારના નિવાસસ્થાને તપાસ અર્થે ઈડી પહોંચી હતી. આ તપાસ વઢવાણ અને સુરેન્દ્રનગર એમ બે અલગ અલગ સ્થળોએ ચાલી રહી છે. આઠથી વધુ વાહનો પોલીસ બંદોબસ્ત સાથે સવારથી જ કાર્યવાહીમાં જોડાયા છે. તો એક ટીમ કલેક્ટરના બંગલા પર તપાસ કરી રહી છે, જ્યારે બીજી ટીમ વઢવાણના રાવળવાસમાં આવેલા નાયબ મામલતદારના નિવાસસ્થાને પહોંચી છે. તો આ તપાસમાં અસંખ્ય બિનજાહેર મિલકતો મળી આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ ઘણા મોટા ખુલાસા થવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.